So hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. હું હમણાં જ ઉઠી છું જસ્ટ અને જાગીને બહાર જોયું તો અત્યારે તમને દેખાતું હશે મારા ઉપર, તો હું તમને બહારનો નજારો બતાવું. જુઓ જુઓ. જો ફ્રેન્ડ્સ, તો હજી છે ને Snow ચાલુ છે અને અમારા ઘરની બહારનું તમને બતાવું તો જો હવે અમારે તો ફ્રેન્ડ્સ, જો અમારા ઘરની બહાર અને ગાડીઓ જુઓ, Snow સાફ કરવા નીકળ્યા છે, પણ બિચારો સાફ બી કેવું કરે. અહીંયા તો જો અમારે એક જ સરખું લેયર થઈ ગયું છે, પગથિયા પણ ઢંકાઈ ગયા છે અમારા ઘરના બહારના. જો, અને આજે આખો દિવસ છે, કાલનો દિવસ છે, હું પછી તમને અપડેટ આપતી રહીશ, પણ અત્યારે તો જુઓ તમે. તો હું તમને અપડેટ આપતી રહીશ કે શું સિચ્યુએશન છે. અત્યારે તો બહુ ઠંડુ થઈ ગયું છે બહાર, પણ જોઈએ પછી આગળનું કેવું રહેશે, પછી હું તમને અપડેટ આપું. બાય.
જો સાફ કરે પેલો.
તો ફ્રેન્ડ્સ, અમારા ઘરની પાછળનું છે, I don't know તમને દેખાય છે. જો ગાડીનું ટાયર, બહુ ઠંડુ છે, પણ જો હું તમને બતાવું. અને પેલો ટ્રક સાફ કરવા માટે ઓલમોસ્ટ ફરે છે અને અમારી ગાડી જો ત્યાં પડી છે. જુઓ કેટલો બધો પડી ગયો છે. તો પેલો દેખાય છે, Snow સાફ કરે છે. જો બિચારો થાકી જવાનો છે આજે આખો દાડો Snow સાફ કરી કરીને. જો, ઓ જો, મેં તમને પહેલાં બતાવ્યું ને તારે જોયું. અને અહીંયા બિચારા પેલા લોકો છે ને હજી Snow સાફ કરે છે, Snow સાફ કરે છે. તો હું ને ચેતન હમણાં તમને બતાડવા બહાર જઈએ છે. અત્યારે Snow ઓલરેડી ચાલુ છે, પણ હું તમને બતાડવા માટે સ્પેશિયલ બહાર નીકળીશ, કારણ કે ઠંડુ તો છે. તો જોજો કેટલો Snow પડ્યો છે, બહુ જ છે. આજે આખો દિવસ છે, કાલે છે, કેમ કે Strom છે. ઓ દેખો કબૂતર બિચારા સવારના, મેં કેટલા કબૂતરને આજે દાણા નાખ્યા ખબર છે? ચકલાને બ્રેડ નાખી, ભાખરી નાખી, પણ બિચારા ઠંડીમાં જાય બી ક્યાં.
ત્યાં સામે દેખાય તો તમને, જો બધા બેઠેલા છે, જો દેખાય છે સામે, જો બધા બિચારા ઠંડીમાં બેઠા છે ત્યાં આગળ. હવે એ પણ ક્યાં જાય, કારણ કે બધું પેક થઈ ગયું છે એ લોકોનું બી. એ લોકોનું બી બધું પેક થઈ ગયું છે, તો બિચારા ચકલા અને કબૂતર ક્યાં જાય? તો જુઓ, અહીંયા આવો Snow પડે.
હમ.
તો જુઓ ફ્રેન્ડ્સ, આજે બહુ બધો Snow પડ્યો છે અને તમને લોકોને, હોય દેખો મારા ચશ્મા, તમને બતાડવા માટે અમે લોકો સ્પેશિયલ બહાર નીકળ્યા છે કે અત્યારે અહીંયા ઘડી આજે Snow Strom છે. તો new jersey, અમે લોકો new jersey સ્ટેટમાં રહીએ છીએ અને અહીંયા આગળ આજે Snow Strom છે, તો તમને લોકોને બતાડવા માટે સ્પેશિયલ બહાર નીકળ્યા કે કેટલો Snow પડે છે. તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, લાઇક એન્ડ શેર કરવાનું ના ભૂલતા. પણ ચલો, હું તમને આગળ બતાવું. હવે અહીંથી રસ્તો જુઓ, તમને ખબર પડે છે કે વોકવે કઈ બાજુ છે. અને અહીંયા જુઓ, હું ચાલું છું તો જુઓ, મને દેખાતું નથી કારણ કે મારા ચશ્મામાં થીજી જાય છે. તો હું તમને બતાડું, ચાલો. હું તમને બહુ દૂર સુધી નહીં લઈ જાઉં, કારણ કે ઓલમોસ્ટ બહુ ઠંડુ થઈ ગયું છે બહારે. અત્યારે વેધર માઇનસમાં જાય છે. તો હું તમને અહીંયા સુધીનો નજારો બતાડું, કારણ કે મેં હેન્ડ ગ્લોવ્સ બી કરી નાખ્યા છે, એટલે મને બહુ ઠંડી લાગે છે. તો ચલો મારી જોડે. તો જુઓ, હું તમને છે ને અત્યારે બતાડવા માટે સ્પેશિયલ નીકળી છું બહારે. ઓ બાપરે, હું ને ચેતન, આ ચેતન જો, તમને હોપ કે તમને દેખાતું હશે. એક મિનિટ ચાલુ રાખ, ઊભો રે બે. જુઓ, આખો રોડ સુમસાન છે અને તમને જો રોડ પર કોઈ નહીં મળે. અને જુઓ, બહુ જ Snow છે. તઈ ના જઈશ, પડીશ. દેખો, બહુ જ બહુ Strom છે અત્યારે અને બહુ જ ઠંડુ થઈ ગયું છે. તો અત્યારે બિચારા ગાડીઓ લઈને સાફ કરે છે, પણ એમની મહેનત બેકાર જાય છે. એમની મહેનત બેકાર જાય છે, કેમ કે અત્યારે બહુ Snow છે. તો એ લોકો બિચારા કામ કરે છે, પણ બહુ જ એ લોકોની બી ખરાબ હાલત છે અત્યારે. તો જુઓ.
ચશ્મા પહેરીએ ને માથામાં દુખે.
હા, તો હોપ કે તમને લોકોને અમારો આ વ્લોગ ગમે. નાનો છે પણ તમને મજા આવશે કે અહીંયા ગાડીનું વેધર જોવો. હવે પાછા જઈએ, કારણ કે બધું થીજવા માંડ્યું છે અમારું. તો હું ને ચેતન સ્પેશિયલી તૈયાર થઈને બહાર નીકળ્યા, પણ આનાથી આગળ જવાની હિંમત નથી. અને બિચારા પક્ષીઓ આટલી ઠંડીમાં ખબર નહીં કઈ જતા રહ્યા. કારના તો અહીંયા બેઠા હતા, પણ જો આ રહ્યા, જો બતાવો મારા ઘરની બહાર. એ લોકોને એમ કે મેં દાણા નાખ્યા છે, તો જુઓ છે, દેખાય છે? તો બિચારા હવારના અહીંયા ફરે છે આટલી ઠંડીમાં. એ લોકો એ શું કરે? એમનું જનજીવન કેવી રીતે ચલાવે? અમે અમારું જનજીવન ચલાવીએ છીએ. સી, લોકો કેવી બૂમો પાડે છે. લો, જો ચેતન ન કરે, કોઈ બૂમ પાડી એટલે મેં સામે બૂમ પાડી. પણ તો ફ્રેન્ડ્સ, પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક એન્ડ શેર કરવાનું ના ભૂલતા. So thank you so much, love you all, અને આવો સપોર્ટ કરતા રહેજો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે બહુ ઠંડુ લાગે છે.
ચાલો ચાલો, આગળ જઈએ.
ચેતન, 2 મિનિટ પકડતો ફોન. તો આગળ જવાની હિંમત મારી નથી થતી. ચેતન કહે છે હજી બહાર જવું છે આગળ, પણ ના, બહુ જ ઠંડુ છે. થોડો Strom ઓછો થશે ને પછી જઈશું. જો ગાડી આવી, જો ટ્રક આવી સાફ કરવાવાળી. જો બિચારા સવારના ફરે છે, પણ કંઈ મેળ આવતો નથી એમનો. તો અમે પણ હમણાં થોડીક વાર રહી અને પછી જઈશું. તો ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, લવ you all. Bus.
3 hours later.
જો અમે બહાર નીકળ્યા. Oh my goodness, look at અહીંયા કરી છે. જો, વાવ, સી, ઓલમોસ્ટ આ મારા અહીંયા ગાડી છે ને ત્રણ સ્ટેર્સ છે, પણ જો કેવું લપસણી ખવાય ને એવું થઈ ગયું છે, મસ્ત સટાકભેર. હું અત્યારે અહીંથી ભૂસકો મારું તો મન વાગે ના.
આવું આવું બહાર.
Three, two, one.
A few moments later.
તો હું સ્નોમાં રમવા નીકળી છું બહાર. જોવો, આ બાજુ, આ બાજુ, આ બાજુ અહીંયા.
有人，
ઉપર હવે બીજું.
જો મોટા સાપના લીસોટા.
Oh no.
હવે જો મોઢું ઊભી નહીં થવું તો.
થવાશે.
Three, two, one.
જો, જો ચેતન બી, અમે લોકો છે ને, જો આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ પડો, આ બાજુ પડ. એ બૂમ. મારી હાલત તો એવી જ. ભાગ્યો, ભાગ્યો. હું ધારી ગઈ. જો તઈ છે ને, જો અમે જો કેવું કર્યું અહીંયા ઘડી. સ્નોમાં કેટલો બધો છે તમે જુઓ, કેટલા બધા ઇંચ પડ્યો એ જુઓ તમે છે. અને અત્યારે હજી ચાલુ છે, બહુ જ પડ્યો. અને ત્યાં છે ને જો એક ફાધર એની ડોટર સાથે એવું સરસ રમે છે, એને બહાર રમવા લઈને નીકળ્યા છે. જો કેવું સરસ રમાડે છે એને, જો કેવું સરસ રમાડે છે એને. જો નાની છોકરી છે, મને ઠંડી લાગે પણ એને ઠંડી નથી લાગતી. સો ક્યુટ. જો તો અત્યારનું આ છે સિચ્યુએશન. હજી આખી રાત સુધી બતાડે છે, પછી ખબર નહીં હવે. હવે અત્યારે જો અમે આ ગંદવાડો કર્યો છે ને, હવે જોઈએ છે આખી રાતમાં આ ફીલ થાય છે તો સમજવાનું બહુ બધો જો કે પડ્યો છે ઓલરેડી, બહુ બધો Snow પડ્યો છે, કારણ કે અમારા ઘરના આ સ્ટેર્સ બધા ઢંકાઈ ગયા છે. જો લપસણી ખવાય એવું થઈ ગયું છે. અને ઓલમોસ્ટ તો હવે હું તમને કાલે સવારે અપડેટ આપીશ કે શું છે, તો જોતા રહેજો નવો વ્લોગ મારો. તો બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, લવ you all.